આપણા બધાના શરીર પર અમુક નિશાન કે તલ હોય છે, જે ભાગ્યનો સંકેત આપે છે. એટલે કે જે સ્થાન પર તલ હોય છે તે વ્યક્તિના જીવનમાં શુભ અને અશુભ પરિણામો નક્કી કરે છે. જેમ જ્યોતિષશાસ્ત્રમાં જન્મપત્રક જોઈને ભવિષ્ય જણાવવામાં આવે છે, તેવી જ રીતે સામુદ્રિક શાસ્ત્રમાં શરીર પરના નિશાન આધારિત ભવિષ્યનું તારણ કાઢવામાં આવે છે. આજે એવી જ મહિલાઓ વિશે જણાવીશું જેમના શરીર પર જો આવા નિશાન હોય તો તે મહિલાઓ ભાગ્યશાળી કહેવાય છે. ખભા પર તલ. જો કોઈ છોકરીના ખભા પર તલ હોય તો તે વૈભવી જીવન જીવવાની નિશાની ધરાવે છે. સમુદ્રશાસ્ત્ર અનુસાર આવી મહિલાઓ દરેક કામમાં નિપુણ હોય છે. આ ઉપરાંત તેઓ સમાજમાં કલ્યાણ માટે પણ ઘણું કામ કરવાની શક્તિ ધરાવે છે. મોટું કપાળ. દરેક વ્યક્તિના શરીરમાં કપાળની રચના ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેનાથી વ્યક્તિના ભાગ્ય વિશે જાણી શકાય છે. સમુદ્રશાસ્ત્ર અનુસાર પહોળા અથવા તો મોટા કપાળવાળી છોકરીઓ ખૂબ જ ભાગ્યશાળી કહેવાય છે. જો કપાળ 3 આંગળી જેટલું પહોળું અને ચંદ્રના આકારમાં હોય તો આવી છોકરીઓ સૌભાગ્ય અને સુખ મળે છે. પગની લાંબી આંગળીઓ. જે છોકરીઓ કે સ્ત્રીની પગની આંગળીઓ લાંબી અને સુંદર હોય છે તેઓ તેમના પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. એવું માનવામાં આવે છે કે તેઓ જેની સાથે લગ્ન કરે છે તે નોકરી અને વ્યવસાયમાં ખૂબ પ્રગતિ કરે છે. પગના તળિયા પર તલ હોવું. સ્ત્રીના પગના તળિયા પર તલ હોવું શુભ માનવામાં આવે છે. જો કે તલ પર શંખ, કમળ અથવા ચક્રનું પ્રતીક હોવું એ વધુ શુભ છે. ઘણીવાર જે છોકરીઓના પગના તળિયા પર આ નિશાન હોય છે તે તેમના પરિવાર માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. આ સિવાય કોઈ છોકરીના અંગૂઠો પહોળો, ગોળ અને લાલ હોય તો તેનો આખો પરિવાર ખુશ રહે છે. જો કે આ માહિતી સામાન્ય જાણકારી આધારિત છે. Zee 24 Kalak આ વાતની પુષ્ટિ નથી કરતું.